જય શ્રી કૃષ્ણ બધાને. આજે આપણે ભજન માનીશું, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું. જો ભજન સારું લાગે તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો અને લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય, રાધે કૃષ્ણ. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. રામ કૃષ્ણ રામ કૃષ્ણ રસના ઉચારે, હરિનો આનંદ મારે અંતરે આવે. રામ કૃષ્ણ રામ કૃષ્ણ રસના ઉચારે, હરિનો આનંદ મારે અંતરે આવે. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. રામાયણ ગીતા મારે અંતરની આંખો, હરિએ દીધી છે મને ઉડવાની પાંખો. રામાયણ ગીતા મારે અંતરની આંખો, હરિએ દીધી છે મને ઉડવાની પાંખો. રામના વિચારો મારે અઢળક નાનું, ગાવું મારે નિસદીન રામનું ગાનું. રામના વિચારો મારે અઢળક નાનું, ગાવું મારે નિસદીન રામનું ગાનું. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન, કૃપા એની લેખું. પ્રભુના ભક્તો મારે સગાને સંબંધી, છૂટી ગ્રંથિ તૂટી મારી માયાની બંધી. પ્રભુના ભક્તો મારે સગાને સંબંધી, છૂટી ગ્રંથિ તૂટી મારી માયાની બંધી. શુદ્ધ ભક્તિ વધે મારી પૂર્ણિમા જેવી, સહુ સંતો આશીષ એવા સદા અમને દેજો. શુદ્ધ ભક્તિ વધે મારી પૂર્ણિમા જેવી, સહુ સંતો આશીષ એવા સદા અમને દેજો. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન, કૃપા એની લેખું. જેને રે રામ ચરણ રસ ચાખ્યો, એને રે સંસારીને મિથ્યા કરી નાખ્યો. જેને રે રામ ચરણ રસ ચાખ્યો, એને રે સંસારીને મિથ્યા કરી નાખ્યો. એ રસ ધ્રુવ અને પ્રહલાદે ચાખ્યો, એ રસ હનુમાને હૃદયમાં રાખ્યો. એ રસ ધ્રુવ અને પ્રહલાદે ચાખ્યો, એ રસ હનુમાને હૃદયમાં રાખ્યો. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન, કૃપા લેખું. ધન્ય મારું જીવન, કૃપા એની લેખું. રામ કૃષ્ણ રામ કૃષ્ણ રસના ઉચારે, હરિનો આનંદ મારે અંતરે આવે. આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું. ધન્ય મારું જીવન, કૃપા એની લેખું. ધન્ય મારું જીવન, કૃપા એની લેખું. બોલો રામા, બોલો રામા, બોલો રામા, બોલો રામા. હો સીતારામા, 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 સીતારામા. હો બોલો રામા, બોલો રામા, બોલો રામા, બોલો રામા. હો સીતારામા, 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 સીતારામા. જય શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.